વાપીના ઔદ્યોગિક વિસ્તારને અડીને આવેલા ચંડોળ ગામના ખેડૂત મનુભાઈ પટેલ આજે વલસાડ જિલ્લાના આદર્શ ખેડૂત છે. આ સાંભળીને તમે ચોંકી જશો અને પ્રશ્ન થશે કે વાપી જેવા ઔદ્યોગિક અને પ્રદૂષણવાળા વિસ્તારમાં ખેતી કરતો ખેડૂત કેવી રીતે આદર્શ હોઈ શકે? તમારો શક સાચો છે, પણ હવે તમે મનુભાઈની વાત સાંભળશો પછી તમારી આ શંકાનો છેદ ઉડી જશે. એક સમયે મનુભાઈને પોતાની ખેતી કેમ ટકાવી રાખવી એ સમસ્યા હતી, પરંતુ તેમણે રાજ્ય સરકારના બાગાયત વિભાગ દ્વારા અપાતી ટ્રેનિંગ અને ટપક સિંચાઈ પદ્ધતિ માટેની સહાય મેળવીને પોતાના ખેતરોને લીલાછમ કરી દીધા છે.
મનુભાઈ દયાળભાઈ પટેલ, ગામ ચંડોળ, તાલુકા પારડી, જિલ્લા વલસાડ. ખેતીમાં અમે ડ્રીપ સિસ્ટમ બધું બનાવેલું છે ને બાગાયતમાં શાકભાજીમાં 5-6 વેરાયટી લગાવીએ, 6-7 વેરાયટી. એમાં કારેલા, દૂધી, વેંગણ, ગલકા, તુરિયા. પ્રદૂષણ તો અમારા અહીંયા વાપી સાઈડમાં જીઆઈડીસી એટલે લાગે ખરું, પણ દવા અને એની કાળજી રાખીએ એટલે તે પ્રમાણે પાક તો લેતા છે. પ્રોડક્શન તો આ જ્યારથી આ ડ્રીપ આવ્યું છે ને ત્યારે ડ્રીપમાં અમને બહુ અનુકૂળ લાગ્યું. એમાં પાક બી વધારે આવે ને ખર્ચો બચી ગયો, પાણીનો, કચરાનો, નિંદામણનો, માણસનો થોડો સહાય થઈ. સરદાર એવોર્ડ મળેલો છે, બીજા બી ઇનામ મળેલા. એ આ બધા અમે જ્યારે ડ્રીપ નહીં હતું ને ત્યારે અમે શાકભાજીના જે લગાવતા એમાં જે બધું નિંદામણ નીકળે એ શાકભાજીના પારા પર જ ઢાંકતા, પાણી ઓછું ને જળવાઈ રહેતું, કચરો નહીં ઉગે, ભેજ વાતાવરણ રહેતું. એ હિસાબે ત્યારે અમને ડ્રીપ નહીં હતી ત્યારે બી એ એવોર્ડ મળેલો. તે પછી આ ડ્રીપ આવ્યું પછી વધારેમાં વધારે અમને ફાયદો થયો ને સારામાં સારું ઉત્પાદન મળતું છે. કોઈ બી વસ્તુ જેટલું દૂરથી મંડાય ને એ સારું, જેટલું જાડું થાય એટલો પાક ઓછો આવે. લોકો બધું નજીક લગાવે, વેલો વધારે ઉપર જાડો થઈ જાય એટલે પાક એટલો ઉતરે. પણ આ જેટલે જ્યારથી છૂટું ગયેલું ત્યારથી પાક વધારે આવે. પેલામાં છે એના ફૂલ ને ફળમાં બધું જાડો વેલો થાય એટલે કામ નથી આપતું. માલ તો અમારે વાપી છે, વાપી એટલે સિટી મોટી છે, એમાં ગમે એટલો માલ હોય ને તો અમારા અહીંથી 5-6 કિલોમીટર નજીક છે એટલે માલ ગમે એટલો હોય તો અહીંયા વાપીમાં સેલ થઈ જાય ને સારામાં સારો ભાવ બી મળતો છે. અમે વધારે નહીં ચલાવીએ, 5-6 મહિના ચલાવે. આખો અમારે ખાસ મેંગોનો અમારો વિષય છે, પણ આ 5-6 મહિના લે તો બી 15-20 લાખનો માલ નીકાળતા છે. બધાને જ બતાવીએ કે બનાવતા છે, જોવા આવે લોકો, એ લોકો બી પણ એટલો ઇન્ટરેસ્ટ નથી લેતા, એ લોકો એટલી કાળજી નહીં આવે. અમારો આ ધંધો પહેલેથી છે એટલે અમે દરેક વસ્તુ એના પર ધ્યાન આપીએ તો થતું છે. સરકાર તરફથી તો ટીપમાં સબસિડી આપતા છે, એ લોકો દવામાં પેલું કરતા છે, એટલે ફાયદો થાય, પણ આ દવા સ્ટાન્ડર્ડ દવા નથી મળતી. દવા એના માટે સરકારે થોડી સ્ટાન્ડર્ડ દવાના માટે એમણે પેલું કરવું જોઈએ. એ બધી ડુપ્લિકેટ દવા બહુ આવે. પાક પકવે એટલે તો સારામાં સારું કહેવાય ને આ શાકભાજીની પાકવે આ ખેડૂત તો પછી લોકો શું ખાવાના? એટલે એના પર તો વધારેમાં વધારે ધ્યાન આપવું જ પડે.
ખેડૂતને જગતનો તાત કયો છે અને તે ભાવનાને મનુભાઈ સારી રીતે ચરિતાર્થ કરી રહ્યા છે. તેઓ કહે છે કે શાકભાજી ઉગાડવી એ મારા માટે સામાજિક જવાબદારી છે. જો અમે શાકભાજી ઉગાડીશું નહીં તો લોકો ખાશે શું?